રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમે પોરી ગાતા એટલી ખરીદી કરી આવ્યા, 3 વાગે ગાતા પોરી. ઈ ખાવા બા 12:30 આવ્યો ને પછી મોડું મોડું કર્યા કર્યું. પોરી ગાતા અમે અમારે ઈચ્છા ભણવા ગયો તો આ બધું પાછું લે આવ્યા, એટલો લબાસો લઈને આજે બાકી છે ના.
હજી એક ઠેલો તો બાકી હો.
હા, માન માન પુગાડ્યા.
હા, આ જબરજસ્ત ખરીદી કરી.
હજી તો હાથનું પેલા જાય હું આ તો અટાણે.
હા, પોરબંદર નો આખો માલ પડે.
તારા હે ને નાસ્તા તારા. બકાલું જા બધું. તુરિયા, રીંગણા, કાકડી તો આમાં હે ડ્રેગન. મારી રીતની બહુ ભાવે ડ્રેગન કઈ. આ ડ્રેગન બકાલામાં જોવો, આ ગવાર હે, તાજે તાજા ગવાર હો. પછી આ રીંગણા, આખા રીંગણાની યાદ થાય એમાં દીધા. આખા રીંગણા. ને આ હે લીલા લીલે સમ ધાણા.
તાજે તાજા હો.
તાજા તાજા લીલા સમ ધાણા. તુરિયા, કાકડી, કાસું કરાય ને રોગી ખવાય. લીંબુ, બકાલું બધું લે જ લીધું, કઈ બાકી રાખ્યું નથી. મૂરા, ટમેટા, અઠવાડિયાનું બકાલું હવે કઈ.
હા.
પાછા હાથમાં જાય તો ફ્રીજમાં તો બગડ્યા નહીં, કઈ પડ્યું રે.
ફ્રીજમાં ભરીને મૂકી દેવાના, સાયવા રાખવાના, વઘારે વઘારે.
વઘારે વઘારે ખાધા રાખવાનું. કઠોળનું ઓછું કરીએ.
આ જેણી થાય કે આખી બકાલા માર્કેટ ઉપાડે એવી નહીં.
કઠોળ હે ને ઓછું ખાઈએ અમે, અઠવાડિયામાં એક વાર કે ખાતા ને, બાકી બકાલું જ બહુ જોઈએ.
કઠોળ ભાવે ઓછું, ખટિયા વાળા બહુ કરે નહીં.
હા, કઠોળ બહુ ન ભાવે, આને ન ભાવે, અમને તો ભાવે. આ બધું જો એટલું બકાલું હે, એ જે 4-5 દી નીકળી જાય હે, તાતા વરે પાછા જાય હું ઉપાડે એવું. પછી એ ફ્રૂટમાં હે, એવું હે ને, ફ્રૂટનો વારો હે, બકાલું તો પૂરું થાય.
હા, એ આ તો થપ્પો મારી દીધો કેમ?
થપ્પો મારી દીધો. હજે ફ્રીજમાં મેલવાનું બાકી છે. આ હે ડ્રેગન. ડ્રેગન વાયરા પછી આવતા ને એટલે આ તો કોઈ નથી. આ હે ઓલા, આ ગુલાબ હે, પોસા હે, એ ગુલાબ હે, નાશપતિ હે, બે હે કઈ એ કહેવાય ને, કામ કહેવાય.
બે.
ને આ હે, આ કેવા કહેવાય?
અંજારી પેપડા કીએ ને તો બધે.
પેપડા ન કહેવાય, આ બીજું.
તો ઇંગ્લિશમાં તો આપણે આવડે નહીં બહુ.
કહેવાય આને કોમેન્ટ કરજો ને, કામ કહેવાય હમણાં.
આને કાં કહેવાય? આ આપણે આ અંજારી પેપડા કીએ આને.
પેપડા ન કહેવાય, આલુ કહેવાય આને. કેવું કહેવાય? હું એક દી જોતી હતી મોબાઈલમાં. ઈ આ હે લાલ.
હે?
કોમેન્ટ કરજો આને કામ કહેવાય, તમને કોઈને ખબર હોય તો. આ તો અંજારી પેપડા જ કીએ. સફરજન હે. ઈતની બહુ આવે ને સફરજન. ખાટા મીઠા સફરજન લીધા. કઈ?
સફરજન, હા.
ને જ્યુસ કરવું હોય.
એવીમાં કાં હે ગીતા?
આમાં કેળા.
કેળા.
ભાવે તોણે? ચાલો બે ગોસી પલુઠી વારે.
પોસા પોસા ગાંઠિયા લીધા.
કઈ ભાવે જ નહીં.
લીધું.
હે?
કઈ ભાવે જ નહીં આમાં.
હવે હાથમાં ફરસાણ તો બાકી હે, આ તો ખાલી ગાંઠિયા ખાવાના.
હા, આ તો ડોહા બાપાને પોસા પોસાઈ ગઈ ભાવે ને.
પેડા અમારે.
પેડા.
હે?
પેડા.
પેડા મુંમાં પાણી આવે કઈ હે ને?
આ એ પેડા લેવા.
હા, એટલે તો કે ઈ તો કે પેડા લેતો હોય છે બાપા, તો આ બે ત્રણ એક જાતના લીધા એમ કે.
ત્રણ જાતના પેડા હે.
હા, એ પેડા.
હજે લહણ તો બાકી રહે.
ઓ, ઈ તા હે નોરો ઓલું બધું ઈ તા ઘરમાં કાયમ હોય.
જોઈએ એટલી બધું. આ બધું જોઈએ તો જોઈએ જ.
અગરબત્તી.
આ સુગંધી અગરબત્તી એકદમ કે સ્ટ્રોંગ આપજે, તો અગરબત્તી લીધી.
અમારે ઈદનો નાસ્તો હજે તો જુઓ, પેડા ઈ તમારે
ચાલે ચાલે.
હા,
બહુ ખાય. અલગ અલગ બિસ્કુટ હે, જુઓ આ થઈ જાય છે. પછી ઈટને એમ મૂકે ને ગાતા ને એટલે કઈક પર લેવું પડે ને, ન તો ઈટ પાછો કહે કે આ મારા હારું કઈ લેવા નહીં.
જા ઈતનો માલ બધો. હા, આ ઈ થારું બિસ્કુટ બધે.
અલગ અલગ આઈટમ
હા,
ઈ ભાવ.
આજે એને બિસ્કુટ ને ચોકલેટો ને જો આ કિટકાટ ને કામ હે, કિટકાટ હે કામ.
કિટકેટ.
કિટકેટ હે,
હા, એ ચોકલેટો ને આ ઈતાના બધા આ બિસ્કુટિયાના.
આ કોકોનટ હે, મલ્ટીગ્રેન આટા હે.
હા હા,
આમાં પછી નામ ને બહુ ઇંગ્લિશ આવડતું મને. ઓરિયો હે, કોરિયો હે,
ઓરિયો ધોરિયો તો રેવા દ્યો, ધોરી આવી તો પથારી ફેરવી મેં નથી થતો.
ક્રીમ ફ્રેશ હે,
હા,
અરે લે.
આ તો જેણે ક્યાં બકાલા માર્કેટમાં બેઠી હોય વેસવા કે જેણે
હે. પછી આ બધું લીધું, આ ઈ થારું તે આ ના આવતું અંતર અંતર.
અત્તરિયું.
પછી આ સુગંધ લીધો ને થોડુંક સાઈકું જોવાનું કઈ કરવા દે. આણી હે ને થોડું કઈ લગાડ્યું ને પછી સુગંધ લીધો, મસ્તીન સુગંધ આવતો તો મને ગમે ગયું. આ કે લે લે, તો મેં કોઈ લે લઈએ. તે ઈતા બિસ્કુટ ને લીધા ને નાખી ઈ લે લીધું. આ મેહો ફરમસ, ફરમસ
હા,
ફરમાસ છે.
પાણી પીવાય, ઠંડુ પાણી લઈએ આમાં.
એ
સા ભરવાનો, સા ભરવાનો.
સા સા નખ હે પાણી પીવાય ઠંડુ રીએ.
સાય ભરાય ને પાણી ભરાય,
પાણી ન પીવાય એમાં, સા ભરવાનો.
હે હા, એ ઓલા ભેગી સાની ભૂકી ભેગું ગિફ્ટ આપ્યું.
સાય ભરાય ને પાણી ઠંડુ રહે આમાં.
પતાવા દે, પતાવા દે.
હાય હાય બતાવે. હા ભાઈ, ને આ ભૂકી હે તો હવે નાસ્તા પેટી હે એમ તો કામ પછી થાકે ગઈ. તમે જોવા જવા થાકે રહી હો વિડીયો આખું પોરી કે ઉપાડે જાય એવા મૂકવું જ હે બધું. વાગ્યા 8, આજે એક રોટલા કરવાના બાકી છે,
હાલે નહીં, હાલે નહીં.
એક રોટલા કરવાના બાકી છે
હા, તો જે પોરોહમાં દેખાડ્યા બધા લેવી હી.
ને 8 વાગ્યા કા એક નાખી રોટલા કરી
હા, એ જે નથી ના કઈ બાકી રહેતું ઠેલામાં. એ જે એક ઠેલો બાકી પડ્યો. હા, જ્યાં આ ઠેલો તો જે ભીર્યો આખો, એ જે આગળ ઘરમાં આવી કે લઈ જાવો, આ રહોડામાં કે ભૂંડા લાખી પછી.
ઈ ઘરમાં જાય હમણાં. ઈ બાકી હે તો હાલો એમ ના વારો
હા,
પેડો તો શાખવા દ્યો.
લઈ આવે.
શાક શાક મીઠો હે કે તીખો? હું શાખા એક હતો પેડો.
આ પેડો મસ્તીનો હે.
હે
હાલો કોઈ હાલો એવા એવા લુગડાની માર્કેટ ખોલા. પછી આમાં ઈદના નાણા બે ના છે, મેં કઈ નથી લીધું. હાથ મૂન આવે ને મરે એમને તાણી 2 ઇંચ લીધા.
હા
કાં આ 5000 લુગડા લીધા આણી તો કાં પોર ઉપાડે લીધો આખો. જોવો જ અહીંયા જથ્થા બંધ ઈ હાવ કેટલું કેટલું જોડું લઈ લીધું હે. 5 દિન મેરો હોય, પાંચ પાંચ જોડું લઈ લીધું હે ને હાવ. હા, ત્રણ ત્રણ તો લીધું ને.
પાંચ પાંચ અને બે બે ત્રણ ત્રણ હે.
આ અમારી ઈતના હે.
જાડી મોટી લીધી એમાં તો કાં.
જાડી મોટી છે. આ ઈતના હે, જુઓ
આ ઈતની જોડો.
કેવી જોડ હે. કોમેન્ટ કરજો ને વિડીયામાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. વિડીયા કેવા લાગે અમારા.
હા, એવા કપડાની માર્કેટ ખુલી.
ત્રણ જોડું તો અમારે ઈતની હોય, જુઓ અમારે ઈતના ઈત નહોતો આવ્યો, અમે અમારે ઓલે મોખીને લીધા. હાવ કારો શર્ટ ઈતને બહુ ગમે એટલે જુઓ મને બહુ ગમે.
બ્લેક શર્ટ.
ઈતી નતો ગયો, બહુ મેં જ લીધો. હા, એવો હે બ્લેક ને એક આ કોણું લુગડું હે, કાપડ મસ્ત.
મને આ મસ્ત જા.
હા ને એક આ
હા, રોટલી જ હું લુગડું કેમ
ત્રણ જોડું ઈતની હોય. પાછા હકેલવાય મારે જ જો હે ને. મેં તો કઈ લીધી જ નથી કઈ જોડ. આ બ્લેક બુસ્કટ મને ખમીસ બહુ ગમે. એ વાણીયું લુગડાને જોડું હે હો, જોજો તમે વિડીયોમાં જોઈએ જ રહેજો, પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. ને આણી જોડ બેની સેમ છે કઈ કામ એ હાણો. આ એક શર્ટ તો માપવા દે મને, લંબાઈમાં ટૂંકો હે કે લાંબો હે જો હરખું. એક આણી જોડું હે, હીતની ત્રણ જોડું થઈ ગયું.
જો લ્યો, રેડી.
આ આણી જોડ હે, જોવો.
ગંધારીનું હે,
હા ભાઈ,
આ મારી જોડ,
ગંધારીનું હે, કહાવત જ નથી કઈ. લેવા કેવા ખબર જ નથી કઈ.
ના ભાવ પૂછ્યો હતી જાજે ના સામણું હતો લે બાપા.
આ એક જોડ મારી,
ને એક આ બીજી તે ત્રણ લીધી ગયું.
આ એ બીજી, હજી ત્રીજી છે ને.
એક આ અમે પાસ કરાવ્યું આ જોડ, જોવો લ્યો કેવી છે.
હા,
પોપટી ખમીસ છે સોકડા વાળું ને બ્લેક પાટલું હે. આ જોડ મી લેવરાવી ને આ જોડ પણ મી લેવરાવી. જોજો કોમેન્ટ કરજો કેવી લાગે એવી જોડ હે. ને એની લીધી ને એ જોડ છે જો.
કઈ
મને આમ હોય ને ગમે. આ એની જોડ લીધી જો. આ આપણે ના પસંદ હે.
લો ના પતન તો આપણે મારે મને તો ગમે તે પછી લીધી.
આ હે ને બ્લેક પાટલું હે, ઓલું હાવ પ્લેન હે હાવ.
આ ઓલું કોટન કહેવાય, આ જીન્સ છે, એ ઓલું સારું.
આ હાવ પ્લેન હાદું હે ને આ સોકડા વાર ખમીસ. મને આ બે જોડું મેં લેવરાવી, આ બે જોડું મને ગમી હતી. પેલા આ પાસ કરી હતી ને પછી આ ને એણી આ લીધી ત્રણ ને ત્રણ અમારી ઈતની, બરોબર ને મારી જોડું તને ને આ ઈતની બે ને એક્ટિવા થઈ જાય.
છે
મેરામાં જાય હું, જો થોડો થોડો ફેર મેરો કરવા જાય હું, બરેવ આવે લુગડા લે લીધા બે ત્રણ ત્રણ જોડું.
કઈ થોડોક હે.
હાલો એવાને હકેલીએ હરખા ને હરખા.
પાટલું ઓલાનું.
એ હકેલેલા હો, ઉખેરે નાખ્યા પછી એ હકેલે મેલા. આપણી એના જીવા તો નહીં આવડે હકેલતા. જો અહીંયા આવડીએ. આ તો જે જે ગ્રીન ખમે છે. આ બધા લાંબી બાઈના જ છે, એ ટૂંકી બાઈના નતા આવતા એટલે લાંબી બાઈના લીધા. હાલીએ ના ઈ તો રિહાણો કામ એને આવું તો નો લેગા એટલી. લુગડા ઈ તો નહીં પહેરે તો. આ આની જોડ છે આને. હાલો, એ બધું હાસવે હાસવે મૂકી દઈએ. બ્લેક પાટલા ભેરું બ્લેક ખમીસ. આ ખમીસ આમાંય હાલીએ, આમાંય હાલીએ. કઈ હાલો, એવું પૂજા કરવું છે. રોટલા ગળવા હે છે કઈ જોવો જઈએ હકેલવાની સ્ટાઈલ અહીં કાં હકેલવા કે રાખે.
તો આ બીજે દી પાસે હા જઈ ન પડે કે જવા દેતા તારા ઘેર ઈ
10 દી એક જોડ હકેલે ને એટલે 10 દી કામ હકેલાય થોડા, આપણું કામ જ નહીં જો હરખું જ રાખવાના હે. વિડીયો કેવો લાગ્યો એ લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. આ એટલી બધી જો ખરીદી કરી આવ્યા પોરી ગાતા તે વખીતાના. હજી હાથમાં આવી તો બાકી છે. આ તા અટાણેથી લઈ આવ્યા બધું.
તો જો આ પોરબંદર ચોપાટીના મેળામાં મહેમાન આવવા માંડ્યા અને જ્યાં રમકડાઓની બધી ફિટિંગ થવા માંડ્યું. અમે તો
સગડોરનું હે, મેં રમકડા ને.
હે.
સગડોરનું હે ને આ.
બ્રેક ડાન્સ છે.
Break dance.
આ હે બ્રેક ડાન્સ.
આમાં એવા પોરી.
હા, પોરબંદર.
નીકળ્યા હતા કે હાલ આપણે જોતા જઈએ.
હા, જોતા જઈએ મેં કો તે જા ઉતારે છે આમાં બંધાય ને યો છે. એ બંધાય આ બધું. અમે જઈએ કે સકર મારતા આવીએ, કામ નવીન નવીન આવ્યું હોય.
હજે થોડું.
તે એ જતા થોડુંક જ આવ્યું.
ગાડીઓ ભરી ગઈ.
બરાબર.
આ ડાગલાનું ઓલું હોય છે કે આવા ફિટિંગ?
કયું? ઓલા ઠેકડા મારે ઈ ડાગલા છે ખૂટિયાને બા. હા, તે અમે જોવા આવ્યા.